સુરત શહેરમાં ચર્ચાસ્પદ બનેલા ડબ્બા ટ્રેડિંગ ઓનલાઈન ગેમિંગ કૌભાંડનો તપાસ હવે ઈડી તરફ વધારી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં કૌભાંડમાં રૂપિયા 948 કરોડથી વધુની નાણાકીય વ્યવહારોના ચોંકાવનારા ખુલાસા થયા છે. આ કેસમાં રૂપિયા 3.50 કરોડ ફ્રીઝ કર્યા છે. અહીંયા સુધી કાર્યવાહી દરમિયાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસે આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મેળવી લીધા છે. તપાસ દરમિયાન આરોપીના વિદેશમાં કરાયેલા રોકાણ, આંગડિયા અને બેંક ટ્રાન્ઝેક્શન, બેંક કીટ અને સિમ કાર્ડ જેવા મુદ્દાઓ પર ત્વરિત તપાસ હાથ ધરાઈ છે. તપાસ સંસ્થાઓ માની રહી છે કે આ રેકેટની પાછળ વધુ મોટા માથાઓ છુપાયેલા હોઈ શકે છે. સેબી અને ઈડી જેવી કેન્દ્રીય એજન્સીઓ પણ હવે આ કૌભાંડમાં તપાસ માટે જોડાવાની તૈયારીમાં છે, જેના કારણે આગામી દિવસોમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા છે. આ સમગ્ર ઘટનાને શહેરના વેપારી વર્તુળ અને નાણાકીય સંસ્થામાં પણ હચમચાવી દીધી છે. બેંક ખાતાઓમાં 3.50 કરોડની રકમ જમા કરાવી આ તમામ ખાતાઓને પોલીસે ફ્રીઝ કર્યા છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.